નમસ્કાર દર્શક મિત્રો, chakravat newsમાં આપનું ફરી એક વખત હાર્દિક સ્વાગત છે અને હું છું યોગેશ રંગપડિયા. મોરબી શહેરમાં મણિમંદિરની બાજુમાં જે અવૈધ ધાર્મિક દબાણ કરવામાં આવ્યું હતું, એ દબાણ ગઈકાલે બપોરના સમયે 2 વાગ્યાની આસપાસ દૂર કરવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી, જે ગત મોડી રાત્રિ દરમિયાન પણ એ કામગીરી શરૂ રહી હતી. અને અત્યારે સીધા જ દ્રશ્યો ત્યાંથી સવારના તમે જોઈ શકો છો કે ગઈકાલે જે અહીંયા ધાર્મિક દબાણ હતું એ સંપૂર્ણપણે અહીંથી હટાવી અને જે તોડી પાડવામાં આવ્યું છે અને જે તેમનો કાટમાળ છે તે પણ હટાવી સંપૂર્ણ અત્યારે હટાવી લેવામાં આવ્યો છે. ખાસ કરીને મોરબી જિલ્લા સહિત અન્ય જિલ્લાઓમાંથી પણ પોલીસ બંદોબસ્ત ગઈકાલે ગોઠવી દેવામાં આવ્યો હતો અને તમામ જે પ્રક્રિયા છે એ ફોલો કરી અને આ જે અવૈધ જે દબાણ હતું એને દૂર કરવામાં આવ્યું છે. ત્યારે અત્યારે તમે જોઈ શકો છો કે જે અહીંયા દરગાહ હતી એ અત્યારે તમને નહીં દેખાય. અહીંયા જે ગઈકાલે બપોરે 2 વાગ્યાની આસપાસ દબાણ શરૂ કરવામાં આવ્યું હતું, રાતે મોડી રાત સુધી આ તમામ પ્રક્રિયા પૂર્ણ કરી અને સંપૂર્ણપણે આ દબાણ હટાવી નાખવામાં આવ્યું છે. મોરબીની વાત કરીએ તો મોરબી શહેરમાં વિવિધ વિસ્તારોમાં ગઈકાલે રાતે મોરબી પોલીસ તેમજ અન્ય જિલ્લાઓમાંથી આવેલી પોલીસ દ્વારા પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું અને હાલ ગઈકાલથી અત્યાર સુધીમાં કોઈ એવો બનાવ બન્યો નથી, અનિચ્છનીય બનાવ બન્યો નથી. અને હાલ પણ અત્યારે તમે જોઈ શકો છો કે કઈ પ્રકારે અહીંયા સ્થળ પર પોલીસ બંદોબસ્ત પૂરતા પ્રમાણમાં છે. ખાસ કરીને અન્ય જિલ્લાઓમાંથી પણ 250 જેટલા પોલીસ કર્મચારીઓ આવ્યા છે અને 550 જેટલા પોલીસ કર્મચારીઓ મોરબીના જોડાયા છે. તેમાં 5 જેટલા ડીવાયએસપી અન્ય જિલ્લાઓના અને 3 જેટલા ડીવાયએસપી મોરબી જિલ્લાના આ દબાણ હટાવવાનો કામગીરીમાં જોડાયા હતા. તો ખાસ કરીને જે આરએનબી વિભાગ છે તે પણ ગઈકાલથી અહીંયા રાત્રિ દરમિયાન જ્યાં સુધી કાટમાળ હટ્યો નહીં ત્યાં સુધી અહીંયા કામગીરી કરી રહ્યું હતું. અને આજે પણ મોરબી શહેરમાં વિવિધ વિસ્તારોમાં પોલીસ પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. અને હાલ જે ગઈકાલે એક એ ડિવિઝન ખાતે જે એક નાની એવી ઘટના બની હતી, પરંતુ ત્યારબાદ અત્યાર સુધીમાં કોઈ એવી અનિચ્છનીય ઘટના બની નથી, એ ખૂબ સારી વાત છે. અને હાલ જે ઐતિહાસિક ધરોહર સમાન જે મણિમંદિર છે ત્યાંથી જે અવૈધ બાજુમાં બાંધકામ કરી નાખવામાં આવ્યું હતું, જે દરગાહ બનાવી નાખવામાં આવી હતી, જે ધાર્મિક દબાણ કરવામાં આવ્યું હતું, એ સંપૂર્ણપણે અત્યારે અહીંયા તમને કાટમાળ પણ જોવા નહીં મળતો એ પ્રકારની કામગીરી મોરબી તંત્ર દ્વારા કરવામાં આવી છે. chakravat news Morbi.